પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉજડા ગામની સરકારી ગામતળની જમીન ઉપર થયેલ ગેરકાયદેસર બાંધકામો તંત્રએ પોલીસ પ્રોટેક્શન સાથે દૂર કર્યા. શહેરા પ્રાંત અધિકારી, મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ટીમ હાજર રહી હતી. આ પૂર્વે ગામતળની જમીનમાં બાંધકામ બાબતે મકાનોમાં રહેતા પરિવારને આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. જો કે પુરાવા આધાર રજૂ નહીં કરતા તંત્ર દ્વારા દબાણ હટાવ કામગીરી શરૂ કરાઈ હતી. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, પંચમહાલ, શહેરા.
આજે ઉ- ઉજળા ગામે અ, ભરવાડ ફળિયામાં અ, લોકો રહેતા હતા, છવ્વીસ જેટલા મકાનો હતા. એ ત- અમને માલુમ એવું પડ્યું કે ભાઈ, આ સરકારી પર- જમીનમાં દબાણ કરેલું છે. એટલે એટલે ટીડીઓ શ્રી શહેરા દ્વારા અમને જાણ કરતા અમે એ જે ત્યાંના રહીશોને અમે જે કારણદર્શક નોટિસ બી આપી બે વખત, અને એ નોટિસના આધારે જરૂરી પૂરા દસ્તાવેજો માટે અમે એમને કહેલું, પણ એ દસ્તાવેજ જરૂરી પૂરા રજૂ કર્યા ન હતા. એટલે આજ પાડ- પાડવાની કામગીરી ચાલુ છે અને છવ્વીસ જેટલા મકાનો અમે દૂર કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. પ્રક્રિયા ચાલુ દરમિયાન પોલીસ તંત્ર છે, પણ નાયબ કલેક્ટર સાહેબ છે, ટીડીઓ સાહેબ છે અને મામલતદાર સાહેબ છે.